રીમ જીમ સ્વાહા. અરે મારા ભેરબાનો અવાજ અત્યારે સંભળાઈ રહ્યો છે બાર બાર ગાવ ઉપર. અરે બાળક, તું અહીંયા વસિંતા ક્યાં આવ્યો છો?
મારી વિમલ પડી ગઈ છે અહીંયા.
અરે વિમલ વિમલ શું કરાશો? આ ઘડીએ મારો ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી જાહે. વિમલની બદલે માવો કા તમાકુ ખાન શાંતો થા જલ્દી.
લાવો હાલો તો.
જા જલ્દી, મારું ધ્યાન પૂગે ક્યાં સુધી વયો જા. અરે મારા ભેરવાને અમારો ટેમ થઈ ચુક્યો છે. આવે રે ભેરવ, આવે રે ભેરવ, મોટી મોટી ગુફામાં ઈ આવે છે ભેરવ. એ હું તો ને હાથડતો આવે ભેરવ, આવે રે ભેરવ. આ હા હા, આવ્યો મારો ભેરવા, આવ્યો આજે. કેટલા બાર બાર વર્ષોથી આજે મને દર્શન નહોતા દીધા. અરે ભેરબા, તું ક્યાં પણ આદિ સુધી વયો ગયો હો? તને કોઈ ગુરુનો પરવાર નથી કે તું મને મેકી મેકીને સાયલો ગયો છો. અરે ભેરબા, શું આવ્યો છો તું? ભાગો ભાગો ભાગો. અરે ભેરબા, શું આવી રહ્યો છો તો?
અરે બાબાજી, મને અહીંયા માવાની વાસ આવે છે.
અરે અહીંયા માવો કે તમાકુ કાંઈ નથી.
મારે માવો ખાવો છે.
અરે માવો નથી, મારી આગળ આ વિમલ છે અને ખાન તું તારો સારો સરો હાલતો થઈ જા.